હજીરા ઘોઘા વચ્ચે ચાલતી રોરો ફેરીના જહાજમાંથી આજે સવારે ભાવનગરથી surat આવતો મધ્યપ્રદેશનો કાપડ વેપારી દરિયામાં પડી ગયો હતો. જોકે જહાજના ક્રૂ મેમ્બર અને સ્ટાફે દોડીને દરિયામાં છલાંગ મારીને રેસ્ક્યુ કરી તેને બચાવી લીધો છે. હજીરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મધ્યપ્રદેશમાં રહેતો બત્રીસ વર્ષીય અતુલકુમાર માણેકલાલ ચોકસી આજે રવિવારે સવારે ઘોઘાથી હજીરા આવતો હતો અને રોરો ફેરી જહાજમાં બેસીને surat આવવા નીકળ્યો હતો. તે સમયે હજીરા પહોંચેલા પહેલા દરિયામાં અગિયાર નોટિકલ માઇલ ખાતે તે રહસ્યમય સંજોગોમાં જહાજમાંથી દરિયામાં પડી ગયો હતો. જેથી ત્યાં હાજર લોકોએ બૂમો પાડતા તરત જ ક્રૂ મેમ્બર સહિતનો સ્ટાફ દોડી ગયો હતો અને સેવિંગ લાઈફ ઇન્સ્ટ્રુમેન્ટ, રિંગ, દોરડું, લાઈફ જેકેટ દરિયામાં ફેંકીને પાણીમાં કૂદી પડ્યા હતા અને વેપારીને રેસ્ક્યુ કરીને બચાવીને સહી સલામત બહાર કાઢ્યો હતો. આ અંગે હજીરા પોલીસને જાણ કરતા ત્યાં ધસીને તેની કાઉન્સેલિંગ કરીને પૂછપરછ કરી હતી, જેમાં તેણે હજીરા પોલીસને કહ્યું કે અચાનક તબિયત બગડતા ચક્કર આવતા દરિયામાં પડી ગયો હતો. તે કાપડનો ધંધો કરતો હોવાથી ભાવનગર ખાતે કાપડના કામથી ગયો હતો અને ત્યાંથી surat આવવા નીકળ્યો હતો. જોકે તેની તબિયત સારી હોવાનું પોલીસે કહ્યું છે. Bureau report, G twenty news.